જય શ્રી રામ મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા પાર્ટ ટુમાં. તો આજ બધા ભાઈબંધો જે જુગાર રમવામાં ભેગા હતા, આજ બધા જે સર્વિસ થઈ બધા ભાઈબંધો આપણા આવી ગયા છે અને આજ આપણે પ્રોગ્રામ કરવાનો ગુલાબ ચટ્ટાનો. અને અમારા ગુલાબ ચટ્ટાના કારીગર બનાવવાવાળા આ ભાઈ છે, અમારા ભાણુભા છે, આ અમારા મૂડીના ભાણુભા છે અને આ આપણા છે ગતુભા, જે એમનું પોતે સર્વિસ થઈ જાય છે ફૂલ બાકા જીક્યા અમારા ભાણુભાઈએ બોલાવી દીધી છે. અને આજ પ્રોગ્રામ કરવાનો ગુલાબ ચટ્ટાનો.
મજા બે તો
આ આપણી ઓયડી છે મિત્રો, ને આવી ગયા છે ને હવે બધો સામાન લેવા ગયા છે આપણો નાનો ભાઈ ની બધા. તો આપણે હવે પછી એ બધા આવે એટલે પ્રોગ્રામની તૈયારી કરી દેવાની ચાલુ. પછી આપણે ગુલાબ ચટ્ટો બનાવવાનો, તો તમે જોઈજો. તો મિત્રો બધા ભાઈબંધો બધા હું એને બેઠા હતા ને હું એમાં હું એમાં અમારે ગતુભા કે છે હવે કે એક ફરમાઈશ છે ને મારો ડાયલોગ મારો તો કરો તમારી ફરમાઈશ.
હા, મને તો બહુ રીહ ચડે.
હા
મરદ ના માથે મેણો ની ઠીઠે પણ લેણું હોય તો જ મરદ કહેવાય, ને બાયલો કહેવાય, બાયલો.
હા ગતુભા, હા હાલો હો ભાઈ કે. હાલો મિત્રો, બધા ભાઈબંધ મિત્રો આવી ગયા છે ને કમ્પ્લીટ બધું કામકાજ ચાલુ કરી દીધું છે ને બધો સામાન આવી ગયો છે ને બધાને ઘરે રોટલા ને બોટલા આવી ગયો છે ને જો હવે બધા ભાઈબંધોએ કામ કરી દીધું ચાલુ. જો રોટલા ને બોટલા બધા લઈ લઈને આવતા રહ્યા છે. આ ડુંગળી ને મરચાં ને બધું લઈને આવતા રહ્યા છે ને સુધારવાનું ચાલુ થઈ ગયું છે.
ઓહો, સમજો રોટલો.
અને અમારા ટકુ દાદા કારીગર જો તો સ્પેશિયલ સ્પેશિયલ સુરેન્દ્રનગર થી બોલાયા છે.
હેલો ગાઈસ,
અને અમારે જો આ બધા કામ કરે છે, પણ અમને કઈ કઈ કામ ધંધો નથી. જો નવરા પડ્યા પડ્યા ફ્રી ફાયર રમે છે. કામા ખોટા, બે કામા ખોટા, બે કામા ખોટા હે, બોસ નહીં કામા ખોટા હે.
બોસ કહેવાય, બોસ.
કામ ન કરવું પડે એટલે જો
હલો હલો છોકરાઓ, કામ કરવા.
જો લુખો દાબ, લુખો દાબ મારે, લુખો દાબ મોટો હું એટલે જો હાલો કામ બધું કમ્પ્લીટ ચાલુ થઈ ગયું હે. શું કેવું ગતુભા, તમારે શું કેવું?
એ ટમેટા.
આજ ફૂલે ફૂલ મોજે મોજે. આજ માર ખાધો પણ હાટે ખાવાનું એટલું ખાવાનું હે આજ.
<laughs>
ફૂલ બાકા જીકી. મને માર્યો કોઈને માર્યો જ નથી.
આજ પા
મારા છોટા સાહેબ.
સાપુ કેવી પડી ગતું?
ખાવું પડી જાય છે પણ હમણાં ખાવી એટલે ટકુ દાદા નું ખાવી એટલે હમણાં પૂરું, હમણાં મટી જાય.
બધી મટી જાય. હાલો રેડી,
ક્યાં સીન હે રે, ક્યાં સીન હે રે? ધુમાડો ખાવો પડે છે ભાઈ. એટલે રેના ઘડીક થોડું ઓલું ખાવા દે ને પછી નાખી દે.
આમ કરી દો.
ચલો બાકાજી કી બોલો.
તો હાલો મિત્રો, આપણો ગુલાબ ચટો તૈયાર થઈ ગયો છે ને બધા થાળીઓ લઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે મામલો મેદાને છે. આજ તો બધાને ફૂલ સર્વિસ કર્યા એટલે બધા બાકાજી બોલાવાના છે આજ.
લાય ચમચી લાય.
હાલો મિત્રો, ટકુ દાદાએ બધાને પીરસવાનું કરી દીધું ચાલુ, બધા બેસી ગયા છે જમવા.
એ કઈ થેલી?
આજ સર્વિસ છે એટલે બધા બાકાજી તો ફૂલ બોલાવાના છે.
આ શુભો અને આપણા કારુભા બે આવી ગયા છે ગાડીમાંથી, બધું કમ્પ્લીટ થઈ ગયું ને પછી ખાવા પાટે પહોંચી ગયા છે બાકાજીકી બોલાવા. હાલો થઈ ગયું તૈયાર ને બધાની પાલકી પડી જાય છે. અને જો મિત્રો આપણા કારુભાની બધા ઉપડાવે થાળી ને તપેલા ધોવા. રવજીભાઈ સિગ્નેચર નો કોટો મારી લીધો ને ટપ્પા જેવા થઈ ગયા છે ને બધા જો આવે. અને આપણા કાકા બાકાજીકી બોલાવે હાથ તો. ભાઈ ભાઈ આજ તો બધા કમ્પ્લીટ ફૂલ થઈ ગયા તૈયાર.
ચલો.
આપણા કાકા રમેશ કાકા કે ચલો. વાયથી આયા છે એટલે અમને વાસણ ધોવાનો વારો આવ્યો છે. છેલ્લે આવે એટલે આવું થાય. જો આ કોઈ છેલ્લે આવવું નહીં. આ બાજુ જોતો ખરા, આ કાળુભા હે ને સુભા હે. ખામું. તો હાલો મિત્રો, હવે બધા ગેમ બેમ રમીને કમ્પ્લીટ થઈ ગયા છે, થાક્યા છે ને હવે જાય છે બધા ઘર બાજુ. તો હાલો તારે મમકાવ છું ઘર બાજુ. હાલો તો મિત્રો આપણો પાર્ટ ટુ નો યાન આયા કરી છે. જય માતાજી. લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા જજો.
લાઈક કરજો.
ઓકે ઓકે કરો. બાપા સીતારામ.
જય સ્વામિનારાયણ.